રાજકોટના ટીઆરપી Game Zone અગ્નિકાંડની ઘટનાને હજી સુધી કોઈ પણ ભૂલી શક્યું નથી, પણ તહેવારના દિવસો પણ નજીક આવી રહ્યા છે. Game Zone અને મનોરંજનની જે જગ્યાઓ છે ફરી ચાલુ કરવામાં આવે એ માટે રાજ્ય સરકાર માથે પણ દબાણ થઈ રહ્યું છે. ત્યારે આવા Game Zone ચાલુ કરવા કેવા નિયમોનું પાલન કરવું પડશે એ વિશે સુરત પોલીસે એક મોટું પગલું ભર્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Game Zone માટે સુરતમાં પોલીસ કમિશનરે ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે અને શહેરમાં Game Zone માટે સંચાલકોએ નવેસરથી લાયસન્સ પ્રક્રિયા કરવી પડશે. એ વિશે સ્પેશિયલ પોલીસ કમિશનર વાબાંગ જામીરે શું કહ્યું એ જોઈએ.
આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે, અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ. અમ્યુઝમેન્ટ રાઇડ્સના કેટેગરીમાં હાલ પૂરતા આઠ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં આવેલ છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીઝમાં હાલ પૂરતા પંચાવન અલગ અલગ એક્ટિવિટીઝ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે. આવનારો દિવસોમાં જ્યારે જરૂરત પડે ત્યારે કેટેગરીમાં અપડેટ કરવામાં આવશે. આ રૂલ્સમાં ખાસ કરીને જાહેર જનતાની સલામતી અને જીવન સુરક્ષા અંગે ખાસ પ્રાધાન્ય આપવામાં આવેલ છે. જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ ઉપયોગમાં મૂકતા પહેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ. ટેકનિકલ સ્પેસિફિકેશન કડકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું, જેના પાસે સિવિલ, મેકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે. આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇડ સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે. તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે, આ એપ્લિકેશન અપ્રૂવ કરતા પહેલા આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલા આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહેશે. આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે.
સુરતમાં રાજકોટ જેવી દુર્ઘટના કોઈ પણ ભોગે ફરી ન બને તે માટે આ જાહેરનામામાં કેટલીક તકેદારી છે એ અનુસરવાની ફરજ પાડવામાં આવી છે. ગેમ ઝોન સેન્ટરમાં સુરક્ષા માટે એક્સપર્ટનો અભિપ્રાય લેવાની પણ ફરજ પાડવામાં આવી છે. વધુમાં ગેમ ઝોન માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનું પણ રહેશે. ગેમ ઝોનના માલિકોએ અકસ્માત થાય અને એમાં કોઈનું મોત નીપજે અથવા કોઈને કાયમી ખોડખાપણ થાય તે માટે દસ લાખ રૂપિયાનો વીમો છે એ લેવાનો રહેશે. સત્યાવીસ નિર્દોષ લોકોને ભરખી ગયેલા કમનસીબ રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનાનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં ગુજરાત સરકાર પર રાજ્યમાં તમામ ગેમ ગેમિંગ ઝોન, મનોરંજન ઝોન ફરીથી ખોલવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. ઓગસ્ટ મહિનાના ખાસ કરીને જન્માષ્ટમી સહિતના ઘણા લોકપ્રિય તહેવારો પણ નજીક આવે છે, ત્યારે ગેમિંગ ઝોન અને એમ્યુઝમેન્ટ પાર્કના આયોજકો ઈચ્છે છે કે શક્ય તેટલી વહેલી તકે પ્રતિબંધો છે હટાવવામાં આવે. ત્યારે આવા ગેમિંગ ઝોનને ચલાવવા માટે સુરત પોલીસે કડકમાં કડક કહી શકાય એવા નિયમો છે એ જાહેર કર્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.